રે જંગલમાં હું એકલી આવશે
સુથારી વીરો આવશે ને
આવશે ને બાજોઠ લઈ આવશે.
નમસ્કાર, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ.
હા બ્રો.
આજે નોરતાની જે શરૂઆત થઈ છે ત્યારે નોરતાની શરૂઆતમાં જ આપણે મોરબી નજીકના જેપુર ગામ આવે છે. જેપુર ગામે પણ જે વર્ષો જૂની પ્રાચીન ગરબીઓ જે થાય છે, આજે પણ આ ગ્રામ્ય સંસ્કૃતિ જે છે તે જળવાઈ રહે તે રીતના ગરબા જે અહીંયા ગવાય છે. ત્યારે કેટલા વર્ષથી જૂની છે, શું કાંઈ છે તેના વિશે માહિતી જાણીશું. તમારું નામ કહેજો, કેટલા વર્ષ અહીંયા જૂની છે, કેવી રીતે ગરબા લેવામાં આવે છે, શું કાંઈ છે?
મારું નામ વાલજીભાઈ ધરમસિંહભાઈ સાણજા, ગામ જેપુર. અમારે અહીંયા એકવીસ બાવીસ વર્ષથી આ પ્લોટમાં ગરબી ચાલુ થઈ છે અને એવી સરસ વ્યવસ્થિત અને જૂની અસર સંસ્કૃતિ મુજબ આમાં ભાઈઓ બહેનો બધાએ અલગ અલગ એ રીતે કાયમને માટે ગરબા અહીંયા લઈ છે.
આ સિવાય નવરાત્રિ દરમિયાન બીજું શું શું કાર્યક્રમ હોય છે?
ત્યાર પછી ક્યારેક બહારથી કોઈ નાટકવાળા આવે તો એ નાટકનો પણ કાર્યક્રમ રાખી છે અહીંયા. અને
કેવી રીતે ટૂંકમાં ઢોલ ઉપર જ ગરબે રમવા કેવી રીતે હોય?
હા, ગરબા જેમ પ્રાચીન જે પદ્ધતિ હતી ને એ જ પ્રમાણે ઢોલ ઉપર જ ગરબા લેવાના. એટલે માયક તો જોઈએ જ આઈને, પણ ઢોલ ઉપર જ ગરબા લેવાના બધાને.
બરોબર છે, એટલે ટૂંકમાં મોટા બધા ગામમાં જ અહીંયા જ રહીએ કે પછી મોરબીથી અહીંયા આવે?
મોરબીથી અહીંયા નથી આવતા, અહીંયા અમારા પ્લોટમાં જ રહી. કંઈક કંઈક વળી આવે કંઈક મોરબીવાળા, પણ અહીંયા તો અમારા પ્લોટ વિસ્તારના જ બધા ભાઈઓ બહેનો છે.
બરોબર છે, ઓકે. પ્લોટ વિસ્તારમાં જ અહીંયા રહીએ છે અને બાવીસ વર્ષથી અહીંયા ગરબી પ્રાચીન ઢબે જ કરવામાં આવે છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.